આદિજાતિ વિકાસ વિભાગ અને શ્રી પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળ છોટાઉદેપુર સંચાલિત પ્રાથમિક માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક આશ્રમશાળા બરોજ ગામે નવીન મકાનનું લોકાર્પણ લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાની સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રયોજના વહીવટદાર અને છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમાર, છોટાઉદેપુરના મદદનીશ કમિશનર આદિજાતિ વિભાગના આર.બી. બારડ, પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળના પ્રમુખ અને પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળના મંત્રી રમેશચંદ્ર ખત્રી, બરોડા ડેરીના ડિરેક્ટર અને જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય મુકેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ, ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ આશ્રમશાળા અંદાજિત 81 લાખના ખર્ચે બની હતી. આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરીને રહે તેના માટે તમામ વ્યવસ્થા આશ્રમશાળાની અંદર કરવામાં આવેલ છે. કાર્યક્રમ બાદ તમામ મહાનુભાવોએ વૃક્ષારોપણ પણ કર્યું હતું.
આજના શુભ દિવસે બરોજ ગામની પવિત્ર ભૂમિ ઉપર શ્રી પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળ છોટાઉદેપુર સંચાલિત આશ્રમ શાળામાં સરકારના અનુદાનમાંથી 81 લાખ કરતાં વધારે અનુદાનમાંથી એક સરસ્વતી મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું અને આજના પ્રસંગે આ વિસ્તારના આગેવાન અને ભારત સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી આદરણીય નારાયણભાઈ રાઠવા, જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી આદરણીય સચિન કુમારજી અને મદદનીશ વિકાસ કમિશનરશ્રી ઉપસ્થિત રહી સૌને શુભેચ્છા પાઠવી. વંદે માતરમ, ભારત માતા કી જય.
બાબતમાં પણ આશ્રમ શાળાઓનું ખૂબ જ મહત્વ છે. આશ્રમ
શબ્દ વધુ અને ભાવ ઓછો.
अंधेर ना हो मालिक।
તમસોમાં જ્યોતિ ગમ્ય, અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય. આ કાર્યક્રમને પણ અંધકારમાંથી પ્રકાશમાં
યોજાયેલ આદિજાતિ વિભાગ ગાંધીનગર દ્વારા ના સહયોગથી
તેમજ મોમેન્ટ પણ આપણે અર્પણ કરી રહ્યા છીએ. માનનીય જસુભાઈ રાઠવા સાહેબ છે, કેળવણી મંડળના કારોબારી સભ્ય શ્રી.
આશ્રમ શાળા સરકારની આ નીતિ પૂર્ણ કરવામાં ખૂબ જ મદદરૂપ થઈ શકશે. આ ઉપરાંત
વિકાસ વિભાગ ગુજરાત સરકારના 81 લાખના અનુદાન એવં સંસ્થાના 20 લાખના
ને આ સંસ્થા ચાલુ કરીએ.
તેવો સંઘ તમને બધાને થતું હશે કે આ જસુભાઈ કેમ એમ બોલ્યા.
યા શક્તિ સર્વબુદ્ધેશી માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમસ્તસ્યૈ.
થોડા યાર વીડિયો બગાડી.